જો આજે હવે સવારમાં અમે ઉઠ્યા ને તો ત્યારે કેવું થયું, અમે 5:30 વાગે ઉઠ્યા, પણ ઘડિયાળમાં 4:30 જ વાગ્યા હતા. એટલે ઘડિયાળમાં તો 4:30 જ થયા હતા, પણ અમારા મોબાઈલ અને લેપટોપમાં 5:30 વાગી ગયા હતા. એટલે અમે ઇન્ડિયા કરતાં અત્યારે 5.5 કલાક આગળ થઈ ગયા. પહેલાં 4.5 કલાક હતા. અને આજે રાત્રે 2 વાગે અમારી ઘડિયાળ જે છે અચાનક, એટલે મોબાઈલ કે લેપટોપ, એમાં અચાનક ટાઈમ આગળ થઈ ગયો. અને આ જે કઈ રીતે આગળ થયો એ વિડીયોના અંતમાં હું તમને બતાવીશ કે કઈ રીતે. અને આને કહેવાય ડે લાઇટ સેવિંગ, એટલે કે ડીએસટી ઓસ્ટ્રેલિયામાં અત્યારે ચાલુ થયું છે. તો ઓસ્ટ્રેલિયામાં ડીએસટી જે ડે લાઇટ સેવિંગ રાષ્ટ્રીય સ્તરે 1917માં અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ફરીથી 1942માં બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અપનાવવામાં આવ્યું હતું. પણ તેને બધા જ દેશ, સમગ્ર દેશોએ અમલ નહોતું કર્યું. તો વ્યક્તિગત રાજ્યો અને પ્રદેશોએ આખરે ડેલાઇટ સેવિંગનો અમલ કરવાનો નિર્ણય લીધો. પછી જેમાં 1967માં પહેલીવાર જ્યારે, પહેલીવાર એટલે ઓસ્ટ્રેલિયામાં તાસ્માનિયાએ, પછી ન્યૂ સાઉથ વેલ, વિક્ટોરિયા, દક્ષિણ ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રેલિયન કેપિટલ ટેરેટરીએ અમલ કર્યો. ક્વીન્સલેન્ડ અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયા અને ઉત્તરી પ્રદેશ એ છે એ ડેલાઇટ સેવિંગનું પાલન નથી કરતા. અને આ જે છે 1917માં જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયું તો ત્યારે જર્મની અને બ્રિટન જેવા દેશોની આગેવાની હેઠળ એમણે આ ડેલાઇટ સેવિંગનું જે કહેવાય કે ડેલાઇટ સેવિંગ માટે ઓસ્ટ્રેલિયાએ ઈંધણ અને પ્રકાશ બચાવવા માટે શરૂઆત કરી હતી એમ. અને આનો જે પહેલો વિચાર આવ્યો ને એ ન્યૂઝીલેન્ડના વૈજ્ઞાનિક જ્યોર્જ હુડસને 1995માં, સોરી, 1895માં રજૂ કર્યો હતો. અને એ જંતુઓનો અભ્યાસ કરવા માંગતા હતા અને એ સાંજે એને વધુ પ્રકાશ આવે એવું ઈચ્છતા હતા. તો ડીએસટી જે ઓક્ટોબરમાં પહેલા રવિવારે ચાલુ થાય અને એપ્રિલના બીજા રવિવારે પૂરું થઈ જાય. અને આનો મુખ્ય ફાયદો એ છે કે સાંજના સમયમાં એક કલાક વધુ પ્રકાશ, સૂર્યપ્રકાશ મળે અને વીજળીની બચત થાય. અને આખો દેશ જો એવી એક કલાકની મોડી વીજળી ચાલુ કરે એટલે ફાયદો લોકોને અને દેશને બંનેને થશે, આર્થિક રીતે પણ થશે. હવે આપણે એવું વિચારીએ કે આપણા ભારતમાં આવું કેમ નથી, તો એમાં પણ કેટલાક કારણો હોય છે. એક તો ભારત વિષુવવૃત્તથી નજીક છે. ઉનાળો અને શિયાળો આ બંનેમાં દિવસના પ્રકાશમાં કંઈ કલાકોમાં કંઈ ફેર નથી પડતો. બીજું એ કે અરુણાચલ પ્રદેશથી ગુજરાત સુધીનો લગભગ 2 કલાકનો સૂર્યોદયનો તફાવત છે. તેમ છતાંય આપણો ટાઈમ ઝોન એક જ છે.
જે કંઈ ફેર નથી. જો ડીએસટી લાગુ કરવામાં આવે ને ઇન્ડિયામાં, તો આ સમયમાં તફાવત પ્રમાણે જે વહીવટી સેવાઓ, રેલવે જે કે અન્ય ક્ષેત્રોમાં અવ્યવસ્થા ઊભી થાય. અને હજુ પણ આપણા પૂર્વજો જેવી રીતે કે એવી રીતે જોતા કે આકાશમાં સૂર્યપ્રકાશ જોઈને ટાઈમ કહી દેતા, અને હજુ પણ ગામડામાં ઘણા લોકો ઘડિયાળના બદલે સૂર્યપ્રકાશ જોઈને કહી શકે છે કે કેટલા વાગ્યા. એટલે જ ભારતમાં અનુકૂળ આવે એમ નથી. અને આ ઓટોમેટિક જ ટાઈમ બદલાય છે એ પણ જોવું અદ્ભુત છે. તો તમે જોઈ શકો છો, 2 વાગ્યાના સીધા 3 વાગી ગયા.